નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો અંબાલાલ પટેલ, Paresh ગોસ્વામી અને હવામાન વિભાગની મિત્રો ડરામણીઓ આગાહી સામે મિત્રો આવી ગઈ છે, જેના વિશે મિત્રો વિસ્તારથી આજના આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદના મિત્રો કમઠાણ સર્જાઈ રહ્યા છે. જ્યારે મિત્રો ભર શિયાળે વરસાદની આગાહીઓ કરવામાં આવતા ખેડૂતોના મિત્રો જીવ તાળવે ચોટ્યા છે. ઉત્તરાયણ બાદ મિત્રો ઠંડીનું પ્રમાણ ઘટ્યું છે, પરંતુ મિત્રો હવે માવઠાના મંડાણ થતાં ફરી એકવાર હવામાનમાં મિત્રો મોટા પલટાઓ જોવા મળ્યા છે. જેમાં મિત્રો હવામાન વિભાગનું શું કહેવું છે, હવામાન વિભાગે શું આગાહી કરી છે તેના વિશે મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ મિત્રો રાજ્યમાં બે ફેબ્રુઆરીથી કમોસમી વરસાદ પડવાની શક્યતાઓ છે. જ્યારે આને લઈને મિત્રો અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહીઓ કરવામાં આવી છે, જેના વિશે મિત્રો વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભર શિયાળે વરસાદની આગાહીઓ કરી છે. અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું છે કે હવામાનમાં મોટા ફેરફારો થવાના છે અને તારીખ બે, ત્રણ અને ચાર ફેબ્રુઆરીએ કમોસમી વરસાદ પડવાનો છે. જ્યારે મિત્રો દક્ષિણ ગુજરાત, ભાવનગર, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં મિત્રો વરસાદ આવવાની શક્યતાઓ છે. જ્યારે મિત્રો વડોદરા, નડિયાદ, આણંદ, ખંભાત, અમદાવાદ, ગાંધીનગર, કલોલ, પંચમહાલ, લીમખેડા, મહેસાણા સહિતના વિસ્તારમાં મિત્રો વરસાદ પડવાનો છે. જ્યારે મિત્રો Paresh ગોસ્વામીએ પણ મિત્રો આના વિશે આગાહીઓ કરી છે, જેના વિશે મિત્રો વિસ્તારથી વાત કરીએ તો હવામાન નિષ્ણાંત Paresh ગોસ્વામીએ જણાવ્યું કે પાંચ ફેબ્રુઆરી સુધી ગુજરાતના હવામાનમાં મિત્રો પલટો આવવાનો છે, જેને જેને લઈ મિત્રો અનેક જગ્યાએ વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળી શકે છે. જ્યારે મિત્રો વધુમાં કહ્યું હતું કે આગામી ત્રણથી પાંચ ફેબ્રુઆરી રાજ્યમાં મિત્રો કમોસમી વરસાદ પડવાનો છે. જ્યારે ઉત્તર ભારતમાં મિત્રો પહાડી વિસ્તારમાંથી પસાર થતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મિત્રો માવઠાની શક્યતાઓ છે. જ્યારે મિત્રો માવઠાથી સૌથી વધુ તીવ્રતા સૌરાષ્ટ્ર અને ઉત્તર મધ્ય ગુજરાતમાં દેખાવાની છે. સાથોસાથ મિત્રો વાવ, થરાદ, બનાસકાંઠા અને મહેસાણાને મિત્રો કમોસમી વરસાદ પ્રભાવિત કરવાનો છે. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ મિત્રો મધ્યમ વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો દક્ષિણ ગુજરાતમાં પાંચ ફેબ્રુઆરી મિત્રો હળવા વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે આગામી મિત્રો ત્રણથી ચાર ફેબ્રુઆરી અમદાવાદ, ગાંધીનગરમાં છૂટાછવાયા વરસાદની Paresh ગોસ્વામી દ્વારા મિત્રો આગાહીઓ કરવામાં આવી છે. આમાં મિત્રો ખાસ કરીને ખેડૂતો ચિંતિત જોવા મળી રહ્યા છે. ખાસ ખેડૂતો ચિંતામાં અત્યારે જોવા મળી રહ્યા છે, કેમ કે મિત્રો કમોસમી વરસાદ થાય છે તો ખેડૂતોને મિત્રો ભારે નુકસાન જોવા મળી શકે છે. તો મિત્રો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે એમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવજો કે શું મિત્રો તમારા વિસ્તારોમાં મિત્રો વાતાવરણ પલટાયું છે, તો મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. તો મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.